કરજણ તાલુકાના ઓઝ ગામ ખાતે ગત રાતે લગભગ સાડા દસથી અગિયારના ગાળામાં એક ડ્રાઈવર જે બેફામ રીતે ગાડી હંકારીને એક ઘર તોડી નાખી છે, બે ગાય કચડી નાખી છે તથા ત્રણ ગાયના પગમાં નુકસાન છે, એક ઇકો ગાડીનું નુકસાન છે. એટલા ખૂબ જ નાણાંથી પણ ભરપાઈ ન થાય એટલું મોટું નુકસાન આ ડ્રાઈવરના મારફત થયું છે. કારણ કે આ પાલેજ નારેશ્વર પર રેતીની ગાડીઓ બેફામ ચાલે છે, કેટલા જ દિન પ્રતિદિન સ્ટોકની પણ મંજૂરી મળી જાય છે. અને ખરેખર ખાણ ખનીજ વિભાગમાં મારે અરજી કરવી છે કે આ સ્ટોક બાબત ખરેખર એની મંજૂરી મળી છે કે નથી મળી? કારણ કે પહેલા તો ચોમાસાની સિઝનની અંદર રેતીની ગાડીઓ બંધ થતી હતી, પરંતુ હાલમાં તો સ્ટોકના કારણે રાત દિવસ રેતીની ગાડીઓ ચાલે છે. સરકારનો જે નિયમ છે છ થી છ, પરંતુ નિયમની એસી તૈસી કરીને બેફામ રીતે લીઝ માફિયાઓ જે આ ગાડી ચલાવી રહ્યા છે, જેના કારણે ગરીબ લોકોને નુકસાન થવા વાળા છે. આ રોડ ઉપર આ બધું પણ ઘરે આવેલા છે, આ બધું પણ ઘરે આજે આ જગ્યા બનાવવો ને કાલે બીજી જગ્યા બનાવવો છે. એટલે આ બાબતે સત્વરે કોઈ કાર્યવાહી, ઠોસ કાર્યવાહી કરવામાં આવે. આ જે ગાડીનો માલિક છે એ ગત રાતથી આજે લગભગ અગિયાર સાડા અગિયાર થવા હજુ સુધી એમને અમે ટેલિફોનિક વાતચીત કરી, પણ ટેલિફોનિક વાતચીત અમે આવીએ છીએ આવીએ છીએ ફોન પર પૂછ્યું કેટલું નુકસાન થયું, પરંતુ જાતે જોયે તારે જ ઘરે આવું થયું, તારું શું થાય? આ ગરીબ પરિવાર જે પશુપાલનનો વ્યવસાય કરીને જીવન જીવે છે, એમને આટલું મોટું નુકસાન થયું છે, પરંતુ એ ગાડીનો માલિક હજુ સુધી આવતો નથી. સત્વરે જ્યાં સુધી જે ભાઈ ના આવે ત્યાં સુધી અમે રસ્તા ઉપર આંદોલન કરવાના છે. અત્યારે અમે રેતીની ગાડીઓ રોકી છે, જો બધા ભાઈ નહીં આવે તો બીજા સાધનો અમે રોકીશું.